સુરતના પાલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ઉજવણીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવની ઉજવણી કરવા માટે ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હનુમાન ભક્તો દ્વારા ખાસ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાનજી મહારાજને 6000 કિલો બુંદીનો એક લાડુનો ભોગ ધરવામાં આવશે. 6000 કિલોનો લાડુ આકર્ષણનું કેન્દ્ર બનશે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત. લાડુ તારીખ 9 તારીખે સવારમાં 9 વાગ્યાથી શરૂઆત કરી. તમે આપ જોઈ શકો છો, 15એક માણસની ટીમ છે, જેમાં 2000 કિલો બેસન, 2000 કિલો શક્કર, 100 કિલો જેવો સૂકો મેવો અને 80થી 90 ડબ્બા તેલ અને ઘી બંને આમાં ઉપયોગ કરવામાં આવ્યું છે. અને આપણે ભાગ્યશાળી છીએ, ગયા વર્ષે આપણે 5555 કેજીનો લાડુ હતો, 5004 ફાઈવ, અને એમાં 500 વધારીને 6000 કેજીનો આ વર્ષે આપણે લાડુ બનાવી રહ્યા. અને હનુમાનજીનો પાવન પ્રસંગ શનિવારના દિવસે આવી રહ્યો છે. આપણને ખૂબ જ આનંદ થાય છે. સાથે 2000 કિલો બુંદી અને ગાંઠિયા, શાક, દાળ, ભાત, છાશ, 715,000 લીટર છાશ છે. આ બધા પ્રોગ્રામ કરો એટલે 25થી 30 હજારથી પણ વધારે માણસો ભોજન કરે છે. એમાં અમારી ડીશ હોય ને 20,000 ડીશનો થપ્પો હોય છે, એ 1.5થી 2 વાર આમ ઉપયોગ થાય છે, એટલે ખબર પડે કે 30,000થી પણ વધારે માણસો પ્રસાદ લે છે. અને આ જે લાડુ છે એ તો બધાને પ્રસાદ સ્વરૂપમાં જ વિતરણ કરવામાં આવે. આપણે જેમ આપણી જન્મદિવસે કેક બનાવી છે, એવી રીતે હનુમાનજીનો 6000 કેજીની કેક જ સમજવાની, કેક સમજીને લાડુ આપણે પ્રસાદમાં વિતરણ કરીએ.
આ લાડુ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
2004થી આ મને વિચાર આવ્યો. રાજસ્થાની બધું ગ્રુપ હતું તો મને કે બાપુ સવામણી, આપણું ગ્રુપમાં સવામણી એટલે 25 કિલોની સવામણી થાય અને રાજસ્થાનીની ભાષામાં 50 કિલોની સવામણી થાય. એટલે 50 કિલો બુંદી 3100 રૂપિયા. 2004થી અમે 3100 રાખેલા છે. અત્યારે પણ 3100 રૂપિયા સવામણીને નોંધાય. એમાં સારી એવી સવામણી 25-30 જેવા સવામણી લોકોએ નોંધાવી છે અને બધાને પ્રસાદ મળે. એ બધા ભક્તોએ એની પ્રસાદ લેવાનો અને લાડુની પૂજા કરવાની. એ પછી લાડુને પરિક્રમા કરી હનુમાનજીને ભોગ લગાવી અને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવે. આવો આપણે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે દાદાને દર્શન કરી અને પ્રસાદ પાવન કરે, બધાને તંદુરસ્તી આપે એવી મંગલ શુભકામના. અસ્તુ.